શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ bhaktikaranમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું તારીખ 16 ફેબ્રુઆરી 2025ના દિવસે આવતી માઘ મહિના કે મહામાસના વદ પક્ષની ચતુર્થી તિથિ, ભગવાન શ્રી ગણેશને પ્રિય એવો આ વ્રત સંકષ્ટ ચતુર્થીની કથા, મહિમા, આ દિવસે કરવાના ઉપાયો તથા આ દિવસે કેવી રીતે ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવું તે વિશે જાણીશું. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, ગણેશ ચતુર્થી વ્રત કે જે ભગવાન શ્રી ગણેશને અત્યંત પ્રિય છે એવા ભગવાન શ્રી ગણેશનું આ મહાવ્રત છે. માન્યતા અનુસાર આ સંકષ્ટ ચતુર્થીને દ્વિજપ્રિય સંકષ્ટ ચતુર્થી કહેવાય છે. ભગવાન શ્રી ગણેશના 32 રૂપોમાંથી 6 રૂપોનું આજના દિવસે પૂજન થાય છે. આ માઘ માસની ચતુર્થીનું ઘણું મહત્ત્વ છે. ચતુર્થીનું વ્રત જે ભક્તો કરે છે, શ્રદ્ધાપૂર્વક ભગવાન શ્રી ગણેશનું પૂજન કરે છે, તેમના પરિવારમાં સદૈવ સુખ, શાંતિ, ધન સંપત્તિ, વૈભવ, ઐશ્વર્ય, સંતાન સુખની પ્રાપ્તિ થતી રહે છે. આમ તો ચતુર્થી તિથિ મહિનામાં બે વખત આવે છે. બંને ચતુર્થી તિથિ ઘણી શુભ અને મંગલકારી છે. શુદ્ધ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી કહેવાય છે અને વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવાય છે, કારણ કે દરેક સંકટોને હરનાર ભગવાન શ્રી ગણેશનું આ વ્રત છે. આજના દિવસે જે ભક્તો વ્રત ના કરી શકે તેઓ ભગવાન શ્રી ગણેશનું પૂજન અવશ્ય કરે અને પૂજન પણ ના થાય, વ્રત ઉપવાસ પણ ના થાય તો કથા પણ સાંભળી શકાય છે. ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે. સર્વપ્રથમ આપણે આ સંકષ્ટ ચતુર્થીના વ્રતના મુહૂર્ત વિશે જાણી લઈએ. ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવી આ માઘ માસની સંકષ્ટ ચતુર્થી વ્રતની તિથિ આરંભ થાય છે તારીખ 15 ફેબ્રુઆરી 2025 રાત્રિના 11:52, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ 17 ફેબ્રુઆરી 2025 રાતના 2:15. માટે આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત તારીખ 16 ફેબ્રુઆરીએ રાખવાનું રહેશે. ભગવાન શ્રી ગણેશજીનો જન્મ બપોરના સમયે થયો છે, એટલા માટે બપોરના શુભ સમયે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન થાય છે. બપોરે શુભ સમય પૂજન મુહૂર્ત જોઈ લઈએ. તારીખ 16 ફેબ્રુઆરી 2025ના દિવસે બપોરના 12:35થી લઈને 1:58 સુધીનો શુભ અને લાભ ચોગડિયું છે. તેમાં ભગવાન શ્રી ગણેશજીનું પૂજન થાય તો ઉત્તમ. આજના દિવસે ચંદ્રદેવના દર્શન કરીને ચંદ્રદેવને અર્ઘ્ય અપાય છે, ત્યારે જ આ સંકષ્ટ ચતુર્થીના વ્રતના પારણા થઈ શકે છે. ચંદ્ર દર્શનનો શુભ સમય છે 16 ફેબ્રુઆરી 2025 રાત્રિના 10:04ની આસપાસ. જો કે અલગ અલગ સ્થળોએ અલગ અલગ ચંદ્ર ઉદયનો સમય બતાવવામાં આવ્યો હોય છે, તે જાણી લેવો. સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કેવી રીતે કરવું તે પણ જાણી લઈએ. જે ભક્તો ભગવાન શ્રી ગણેશજીના આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવાડીને ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરવાનો સંકલ્પ કરે. આપણા ઘરના મંદિરમાં જ્યાં પ્રભુ બિરાજમાન રહે છે, ભગવાન શ્રી ગણપતિજીની મૂર્તિ કે ફોટો ભગવાનના લગભગ બધાના ઘરોમાં હોય જ છે. ત્યાં આપણા ઘરના મંદિરમાં પણ ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરી શકાય છે. અલગ બાજોઠ ઢાળીને તેના ઉપર લાલ વસ્ત્ર પાથરીને પણ ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરી શકાય છે. ભગવાનની મૂર્તિ કે ફોટો જે કાંઈ પણ આપણી પાસે હોય, શ્રદ્ધાભાવથી પ્રભુનું પૂજન કરવું. મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવી શકાય, શુદ્ધ જલ ગંગાજલથી સ્નાન કરાવી શકાય છે. અને જો ફોટો હોય તો, ચિત્રજી હોય તો ભગવાન શ્રી ગણેશજીના તે ફોટાને સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ સ્થાપિત કરાય છે. સવા મુઠ્ઠી ઘઉંની ઢગલી ઉપર મૂર્તિ કે ફોટોને સ્થાપિત કરાય છે. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશજીને પુષ્પ, માળા, ધૂપ, દીપ, નૈવેદ્ય, કંકુનો ચાંદલો કરીને ઉપર અક્ષત ચડાવીને પૂજન કરાય છે. ભગવાન શ્રી ગણેશજીનું વિધિવત પૂજન થાય છે. ફળ, ગોળના લાડુ અથવા ચૂરમાના લાડુ તથા ચણાના લોટના લાડુ ભગવાન શ્રી ગણેશને ઘણા પ્રિય છે. અથવા તો કોઈ પણ મીઠાઈ પણ ચાલે. તલ, ચંદન, ધૂપ, ચોખા અને પાન ભગવાનને ફળ આદિ ભોગ ધરાવી શકાય છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશને શ્રીફળ અને 1 રૂપિયાની ભેટ પણ ધરાવાય છે. દક્ષિણા સાથે ભગવાનની પૂજામાં કલશ સ્થાપન કરાય છે. કહેવાય છે કે આજના દિવસે કલશ સ્થાપન કરવાથી ઘરમાં વાસ્તુ દોષ મટે છે. ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરતી વખતે આપણા કુળદેવીની પૂજા પણ કરવી જોઈએ, જે માતા દુર્ગાનું સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે. ભગવાન શ્રી ગણેશજીનું પૂજન થઈ જાય પછી પ્રભુની આરતી ઉતારવી જોઈએ, મંત્ર જાપ કરવા જોઈએ, સ્તુતિ કરવી જોઈએ અને વ્રત કથા સાંભળવી જોઈએ. સંધ્યા સમયે ફરી ભગવાન શ્રી ગણેશજીનું પૂજન થાય છે. અને સંકષ્ટ ચતુર્થીનું વ્રતની કથા જેઓએ સવારે નથી સાંભળી તેઓ સાંજે ફરી સાંભળી શકે છે. અને ભગવાનની આરતી કરવી જોઈએ. ભગવાનને જે મોદક, લાડુ ભોગ ધરાવ્યો છે તે ઘરના બધા સદસ્યોમાં વેચવો જોઈએ, વિતરણ કરવું જોઈએ અને પોતે પણ પ્રસાદ લેવો જોઈએ. ચંદ્રમાના દર્શન થાય એટલે ચંદ્રમાને કાચું દૂધ અથવા જળથી અર્ધ્ય આપવું જોઈએ અને આ ચતુર્થીનું વ્રત પૂર્ણ થાય છે. તેના પારણા થાય છે. ભગવાન શ્રી ચંદ્રદેવને નમન કરીને જે ભક્તોએ એક ટાઈમ ભોજન લેવાનો સંકલ્પ કર્યો હોય તેઓ સાંજે એટલે કે ચંદ્રમાના દર્શન થઈ જાય પછી એક ટાઈમ ભોજન લઈ શકે છે. અને ઉપવાસ જે ભક્તોએ કર્યો છે તેઓ આખો દિવસ ચા, દૂધ, કોફી, ફળ આદિ લઈ શકે છે. ભગવાન શ્રી ગણેશનું આ વ્રત છે, માટે સાદી અને સરળ રીતે આ વ્રત કરી શકાય છે. ભગવાન શ્રી ગણેશને આજના દિવસે 21 દુર્વાની ગાંઠ ચડાવીને સંકટ નાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરાય છે. આ સંકટ ચતુર્થીના વ્રત કરવાથી સંકટોમાંથી મુક્તિ મળે છે અને મનોકામના સિદ્ધ થાય છે, વિઘ્નો બાધાઓ મટે છે, ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે. જો ઘરમાં વાસ્તુ દોષની સમસ્યા હોય તો આ દિવસે ગણેશજીની મૂર્તિની સ્થાપના પણ કરી શકાય છે. શુભતાનું પ્રતીક છે. ગણપતિજીની મૂર્તિ ઘરમાં નવી લાવવી હોય તો પણ આ ચતુર્થીનો દિવસ ઉત્તમ છે. ગણેશજીની જૂની મૂર્તિ બદલવી હોય, એટલે કે જૂની મૂર્તિ પધરાવીને નવી મૂર્તિ સ્થાપિત કરવી હોય તો પણ આજનો શુભ દિવસ ઉત્તમ છે. ઘરમાં હંમેશા અશાંતિ રહેતી હોય, નકારાત્મક શક્તિનો પ્રભાવ હોય તો આ સંકટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરવાથી આર્થિક લાભ પ્રાપ્ત થાય છે. આમ આ ચતુર્થી ઘણી મહત્વપૂર્ણ છે, પુણ્ય આપનારી છે. આ સંકષ્ટ ચતુર્થીના દિવસે પ્રભુના શ્રી ચરણોમાં 21 હળદરની ગાંઠ ધરીને ત્યારબાદ પૂજા સંપન્ન થઈ જાય પછી આ 11 ગાંઠને પીળા વસ્ત્રમાં લપેટીને જો ઘરના મંદિરમાં તથા ઘરની તિજોરીમાં રાખવામાં આવે તો કહેવાય છે કે બરકત રહે છે. જો કોઈ દંપતીના જીવનમાં હંમેશા લડાઈ ઝઘડા થતા હોય અથવા બંનેને વચ્ચે પ્રેમ કે લગાવ ન રહેતો હોય તો ભગવાન શ્રી ગણેશજીને 11 દુર્વા અવશ્ય ચડાવવી જોઈએ. લગ્ન જીવનની ખુશાલી માટે પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ. જેના જીવનમાં હંમેશા સમસ્યા રહેતી હોય, સંકટો રહેતા હોય તેવા લોકોએ આ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિને પંચામૃતથી અભિષેક કરાવવો જોઈએ. ત્યારબાદ સિંદૂર ચડાવવું જોઈએ અને શૃંગાર અર્પણ કરવો જોઈએ. પુષ્પ, માલા, વસ્ત્ર, પાન, સોપારી, જનેઉ આદિ અને લાડુ ભોગ ધરાવવો જોઈએ. આ ઉપાય કરવાથી સમસ્ત કષ્ટ ભગવાન શ્રી ગણેશ હરી લે છે. એવું કહેવાય છે કે આ સંકટ ચતુર્થીના દિવસે કરેલું ભગવાનની પૂજા, આરાધના, ભક્તિ અનેક ગણું ફળ આપનાર છે. મિત્રો, તો આપણે સાંભળ્યું માઘ વદ સંકષ્ટ ચતુર્થીના વ્રતનું મુહૂર્ત, વિધિ તથા મહિમા. હવે આપણે સાંભળીએ ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવી આ સંકટ ચતુર્થીની વ્રત કથા. ભગવાન શ્રી ગણેશજીની જય. સતયુગમાં હરિશ્ચંદ્ર નામના એક રાજા થઈ ગયા. તે ક્ષત્રિય હતા. તેમનો સ્વભાવ સરળ અને સત્યનિષ્ઠ હતો. તેઓ વિદ્વાન બ્રાહ્મણોને ઘણું માન આપતા. તેમના રાજ્યમાં અધર્મ નામની કોઈ વસ્તુ ન હતી. તેમના રાજ્યમાં કોઈ અપાહિજ, દરિદ્ર કે દુઃખી ન હતા. બધા લોકો આધિ વ્યાધિ રહિત દીર્ઘ આયુ હતા. તેમના રાજ્યમાં એક ઋષિ શર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો. એક પુત્રની પ્રાપ્તિ પછી તેનું મૃત્યુ થયું. આથી પુત્રનું પાલન પોષણ તેની માતા ભિક્ષા માંગીને કરવા લાગી. આ બ્રાહ્મણીએ મહામાસની સંકટ ચતુર્થીનું વ્રત કર્યું. આ બ્રાહ્મણી છાણથી ગણેશજીની મૂર્તિ બનાવી દરરોજ પૂજન કરતી હતી. વિધિ અનુસાર તલના 11 લાડવા બનાવતી. આ દરમિયાન તેનો પુત્ર ગણેશજીની મૂર્તિ ગળામાં બાંધીને રમવા માટે નીકળ્યો. આ સમયે એક નરપિશાચ કુંભારે તે 4 વર્ષના બાળકને બળજબરીથી પકડી લઈ જઈ માટીના વાસણો પકાવવાની નિભાળમાં નાખી આગ ચાંપી. આ બાજુ બ્રાહ્મણી તેના બાળકને શોધવા ચારે બાજુ ઘૂમી વળી. બાળક ન મળતા તે વ્યાકુળ થઈ ગઈ. તેણે રડતા રડતા ગણેશજીને પ્રાર્થના કરી, હે ગણેશજી, વિશાળ શરીરવાળા, સૂર્યસમ કાંતિવાળા, તમે આ દુખિયાણીની રક્ષા કરો. હે ગજાનન, હે ચાર ભુજાધારી, હે મસ્તકમાં ચંદ્રમા ધારણ કરનાર, હે વિનાયક, હે અનાથોના નાથ, હે વરદાયક, હું પુત્ર વિયોગમાં દુઃખી છું, તમે મારી રક્ષા કરો. આ રીતે બ્રાહ્મણી અડધી રાત સુધી વિલાપ કરતી રહી. પ્રાતઃકાળ થતાં કુંભાર નિબાળા પાસે આવ્યો. નિબાળો ખોલીને જોયું તો જાંઘભર પાણીમાં પેલું 4 વર્ષનું બાળક રમી રહ્યું હતું. આવી અદ્ભુત ઘટના દેખીને તે ભયથી કાંપવા લાગ્યો અને આ બાબતની જાણ તેણે રાજાને કરી અને પોતાના કુકર્મની સજા કરવા રાજા હરિશ્ચંદ્રને વિનંતી કરી. કુંભારે રાજાને જણાવ્યું, ઘણા સમયથી મારા નિવાળામાં વાસણો પકતા ન હતા, તે કાચા રહેતા હતા. આથી મેં એક તાંત્રિકને આ માટે પૂછ્યું તો તેણે જણાવ્યું કે કોઈ બાળકની બલિ આપ, પછી તારા વાસણો નિબાળામાં પાકા થશે. આ તાંત્રિકની સલાહ સાચી માની મેં ઋષિ શર્માના બાળકને બળજબરીથી પકડી લાવી મારા નિભાળામાં નાખી આગ ચાંપી દીધી અને નિભાળો બંધ કર્યો. જ્યારે મેં સવારે નિભાળો ખોલ્યો તો બાળકને પાણીમાં રમતો જોયો. આ દ્રશ્ય જોઈ હું ગભરાઈ ગયો અને તમારી પાસે આવી સાચી હકીકત જણાવી. કુંભારની આ વાત સાંભળી રાજા બહુ વિસ્મય પામ્યા અને છોકરાને અહીં લઈ આવવા સૂચના આપી. કુંભાર ઘેર જઈને બાળકને લઈને રાજદરબારમાં હાજર થયો. બાળકને જોઈ રાજાએ મંત્રીને પૂછ્યું કે આ કોનો બાળક છે, તેની તપાસ કરો. આ નિબાળામાં જાંઘભર પાણી ક્યાંથી આવ્યું? તેમાં લીલોતરી કેવી રીતે ઉગી? કુંભારે આગ લગાવવા છતાં બાળકના શરીરે કોઈ પણ ભાગે બળ્યો હોય તેવું દેખાતું નથી. આ બધાનું શું કારણ છે તેની તપાસ કરી મને જણાવો. રાજા મંત્રી સાથે આ પ્રમાણે વાત કરી રહ્યા હતા તે સમયે બ્રાહ્મણી રોકડ કરતી રાજ દરબારમાં ઉપસ્થિત થઈ. તેણે બધી વાત જાણી તે કુંભારને કોસવા લાગી. તેણે દોડીને પોતાના બાળકને ઉચકી લઈને પોતાના ખોળામાં બેસાડીને દરબારમાં એક ખૂણે બેસી ગઈ. રાજા હરિશ્ચંદ્રએ બ્રાહ્મણીને પૂછ્યું, આ બાળકને નિવાળામાં નાખી આગ ચાંપવામાં આવી છતાં તે દાઝ્યો નથી, તેનું શું કારણ? તે એવું શું કાર્ય કર્યું છે જેથી તારો બાળક હેમખેમ રહી ગયો? રાજાની વાત સાંભળી બ્રાહ્મણીએ કહ્યું, હે મહારાજ, હું સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત કરું છું. આ વ્રતના પ્રભાવે કરી મારો પુત્ર બચી જવા પામ્યો છે. રાજા, મંત્રી અને રાજ દરબારમાં હાજર રહેલા સો કોઈ આ વાત સાંભળી ગણેશ ચતુર્થીના વ્રત પ્રત્યે આકર્ષાયા અને ત્યાર પછી બધા લોકો ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરવા લાગ્યા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, તો આપણે સાંભળ્યું મહામાસના સંકટ ચતુર્થીની Vrat katha, મહિમા, મુહૂર્ત, ઉપાય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર ગમ્યો હશે. જય શ્રી કૃષ્ણ. ગણપતિ બાપા મોર્યા. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.